સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો જો ઈ બધા. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. જો આપણે સવારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ, ચા પાણી પીવાના છે. અને આપણે જો ભયુભાઈ જો અત્યારમાં તો ગાડીમાં મથે છે. એની પપ્પાએ ગાડી તૈયાર કરી છે ને, તો ગાડી મથે છે ને આપણે ટિફિન બિફિન ભરવાનું બાકી છે, તો ટિફિન બનાવ્યું છે. તો હાલો આપણે ટિફિન ભરી લઈએ. અને આપણે જો ભયુભાઈ જો ગાડીને ડેકીમાં જઈને અત્યારમાં હરખાય છે. નહીં ભયું, તારે જવું છે કામે? કામે જવું છે? હે જવું. તો હાલો આપણે બધા ચા પાણી પી લઈએ. અહીંયા જેનું બેન હોતા છે, બધું ઓઢીના હાથ છે એનો દેખાય છે. પથારી વાળવાની છે, તો હાલો આપણે વાળી નાખવી. હાલો મિત્રો, જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને આટલા કપડાં ધોયા છે અને હજી નાવાનું બાકી છે. તો હજીનું સૂતી છે, ઉઠતી નથી કાંઈ. અને ભયું આમ રમવા ગયો છે, તો નાવાનું બાકી છે. ગરમ પાણી ચાલુ કર્યું છે, તો હમણાં ગરમ પાણી થઈ જાય પછી નાહી લેવી ત્રણે મમ્મી દીકરો. જો આપણે 9:45 થઈ ગયા છે, તો જીનુબેન ઉઠતા છે અને ઉઠવાનું નામ લેતા નથી. જો ક્યાં ગયા હે? પેલા એલા અને ગાટલા હેઠે છે. હેલો મિત્રો, જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જીનુબેન જાય છે સ્કૂલે. જીનુ, સ્કૂલે જાશો? સારું. ભયું જો સામે બારીએ છે. હાલ દફતર પહેરી લે. તો હાલો આપણે જીનુબેનને સ્કૂલે મૂકી આવી. જો હું જીનુને મૂકવા આવી હતી તો અહીંયા બધા અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો જો ઈ બધા, જો આ અમારે છે ને જીનુના સબસ્ક્રાઈબરો છે બધા ગરિયા ફેરવે છે. તમારા બધાને ફેરવવા હોય તો હાલો.
ભાઈ આવો તમ તારે મોરે મોરો.
હા. ને અમારે અહીંયા ગણપતિ બેહાડવાના છે. કોને કોને ગણપતિ બેહાડવાના છે કમેન્ટમાં કહી દેજો. હેલો મિત્રો, જો અમારા કાકા ભત્રીજાની મસ્તી જો.
ઢીંગલી ક્યાં છે? લે લે. મમ્મી બતાય મમ્મા.
હા, એ શું કરે છે? એ એ એ પડતો નહીં.
अब बाल दिखे सॉफ्ट एंड शाइनी।
લાય આ ગોરમ તારો છે, નથી દેવો.
Rich सुनो किसकी किसकी
અબા હાલ હાલ
स्ट्रेस कम लो। सब कर लिया।
હાલ
नो सलाहें, सिर्फ एक्सपर्ट अपनाएं।
હાલ.
एंड्योरामास ये 6 हफ्तों से वजन बढ़ाना शुरू करे। वजन बढ़ाने का एक्सपर्ट।
નથી દેવું, જાઉં છું. હાલ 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 હાલ.
आयशा, स्किन इन्फेक्शन ये बार बार आते हैं।
આપણે બપોર થઈ ગયા તો જમવામાં રીંગણાનું શાક છે, રોટલી છે, પાપડ છે. તો હાલો બધા જમવા. અને ભયું આજે હૂતો છે, જો હજી હૂતો છે. કરે છે ભયું, શું કરશો ભયું? હે, એમ કરશો? ઠીક. હા, ભાગ ખાશો? ખાવ. જો અહીંયા છે ને ભયું ડાળ ઢોળીને વયો ગયો છે. અહીંયા મેં લસણ ફોલીને મૂક્યું છે ને ભયું જો અહીંયા ડાળ ઢોળીને વયો ગયો છે. જો બધું રમણ ભમણ કરીને વયો ગયો છે ને આપણે આ બેન ભણીને આવ્યા છે અને બેઠા છે. ના, મારું ભયું કંઈક કરે છે, ખબર નથી શું કરે છે. શું કરે છે ભયું? લાય તો ફોન કરે છે. હલો મિત્રો, જો આપણે 8:15 થઈ ગયા છે અને બેહી ગયા છે જમવા. તો હાલો બધાય જમવા. જમવામાં તો રોટલી બનાવી છે ને મગનું શાક બનાવ્યું છે ને ભાત બનાવ્યા છે અને છાશ આજ ભૂલાઈ ગઈ છે, ફ્રીજમાં પડી છે, કઈ લેવાની નથી, તમે કોક આવીને દઈ જાઓ. અને આ જમવા બેઠા છીએ, તો હાલો બધાય જમવા. જો અહીંયા ભયુભાઈ બેઠા છે, એમાં જીનુબેન હોત જમે છે. તો હાલો બધાય જમવા. હેલો મિત્રો, કે તો હેલો કે તો હેલો મિત્રો, જો આપણે વાગી ગયા છે 9 અને ભયું જો પડ્યો છે તો એને જો અહીં લાગ્યું છે. ક્યાં લાગ્યું ભયું? જો આ છે ને એને જો અહીં કપાળમાં જો ઢોકળું કરી નાખ્યું છે. તો પડ્યો ને તો લાગ્યું છે એને, તો રહેતો નથી. તો આપણે એને હાલો છોડાઈ દેવી. જો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. કે ભાઈ આવજો, કે આવજો, કે આવજો.